ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત કચ્છ કમલમ મધ્યે પ્રદર્શન યોજાયું.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત કચ્છ કમલમ મધ્યે પ્રદર્શન યોજાયું હતું. અહેવાલ મા ન્યૂઝ, કરણ વાઘેલા, ભુજ.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત દરેક ક્ષેત્રે અલગ અલગ કાર્યક્રમો થઈ રહ્યા છે સમગ્ર દેશની અંદર. આજે કચ્છ કમલમ મધ્યે પણ છેલ્લા બે ત્રણ દિવસથી અલગ અલગ પ્રકારના સેવાકીય કાર્યો, કાર્યક્રમો થઈ રહ્યા છે. આજે કચ્છ કમલમ મધ્યે એક પ્રદર્શની યોજવામાં આવી હતી અને અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનો, કાર્યકર્તાઓએ જે કાર્યો કર્યા છે, પ્રજાની વચ્ચે રહી કરીને પ્રજાના સુખ દુઃખની અંદર સહભાગી બન્યા છે. એક સરસ મજાની પ્રદર્શનીનું અહીંયા આજે પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી હતી. નવી પેઢી અને પાર્ટીના જે અમારા કાર્યકર્તાઓ છે, અમારી નવી પેઢી છે, એને પ્રેરણા મળે અને જેના ભાગરૂપે જે છે કે આ પ્રદર્શની અહીંયા મૂકવામાં આવી છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, સૌ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે પ્રદર્શની ખુલ્લી મૂકવામાં આવી હતી.
તો સાહેબ, વાત કરીએ તો આ કચ્છમાં જનસંઘથી લઈને ઘણા આગેવાનો આપણે મહેનત કરી છે અને જે તે વખતે ભાજપનું નામ નહોતું કચ્છમાં ત્યારે પણ ખૂબ મહેનત કરી છે, એ વિશે શું કહેશો?
સાચી વાત છે તમારીથી તમારી જનસંઘની અમારી યાત્રા અત્યારે ભારતીય જનતા પાર્ટી એવા જનસંઘના અમારા અનેક આગેવાનો જેને અમે આજે યાદ કરીએ છીએ, નમન કરીએ છીએ, કચ્છની અંદર હતા. આજે જ્યારે અમારી નવી પેઢી અને જનસંઘથી ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ જેમણે કચ્છની અંદર મેં કીધું એમ રીતે કે દરેક કાર્યની અંદર આપણે જોઈએ છીએ કે ભૂતકાળમાં જ્યારે દુષ્કાળ પડતો ત્યારે ગૌમાતાના ચારા માટે પાણીની વ્યવસ્થા કરવી હોય, અમારો ભારતીય જનતા પાર્ટીનું સંગઠન હંમેશા મહાજનની સાથે રહીને કાર્ય કરતું. આવી અનેક સેવાકીય કાર્યો, એ પછી વાવાઝોડું હોય, ધરતીકંપ હોય, કોરોનાની મહામારી હોય, અને એટલે જ આજે કચ્છની જનતાના હૃદયમાં આજે અમે અમારા સૌ આગેવાનો સ્થાન ધરાવે છે. અને એટલે જ કચ્છની અંદર આજે બધી તાલુકા પંચાયતો, બધી નગરપાલિકાઓ, બધા ધારાસભ્યો, જિલ્લા પંચાયત, સાંસદ બધા ભારતીય જનતા પાર્ટીના છે. એ જ બતાવે છે કે આજે વર્ષોથી જનસંઘથી કરીને ભારતીય જનતા પાર્ટી અમારી જે અત્યારના અમારી પેઢી છે, સૌ લોકોએ ખૂબ સેવાના કાર્યો કચ્છની અંદર કર્યા છે.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ કાર્યાલય કમલમ ખાતે પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે જે પાર્ટીએ અલગ અલગ કાર્યક્રમો નક્કી કર્યા છે, એમાં જે કંઈ સ્થાપના દિન નિમિત્તે સક્રિય સદસ્યનું સંમેલન છે. આ જ પ્રકારે પાર્ટીના જે કાર્યકર્તાઓએ ભૂતકાળમાં કામ કર્યું છે, જે જે પાર્ટીએ કાર્યક્રમો કર્યા છે, સેવાના માધ્યમથી જે પાર્ટી અત્યાર સુધીની જે એની વિકાસ યાત્રા ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લાની રહી છે, એ કચ્છ જિલ્લા માટેની પ્રદર્શનીનું આયોજન અત્રે જિલ્લા કાર્યાલય મધ્યે કરવામાં આવ્યું હતું.
એમના ઉદ્ઘાટન પ્રસંગે આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ને હાથે આ પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સૌ કાર્યકર્તાઓ જોઈને જે ભૂતકાળમાં પાર્ટીએ અલગ અલગ માધ્યમોથી એ સરહદી વિસ્તારમાં બહેનોનું રક્ષાબંધન હોય, કોરોના કાળમાં જે કામો કર્યા હોય, સુરક્ષાની દ્રષ્ટિએ જે જે કંઈ કાર્યક્રમો કર્યા છે, સામાજિક સમરસતાને લગતા કાર્યક્રમો કર્યા છે અને સેવાના માધ્યમથી જેટલા જેટલા પાર્ટીના કાર્યક્રમો થયા છે એની વિગતવાર એ પ્રદર્શની લગાવવામાં આવી છે. સાથે મળીને ભૂતકાળમાં જે આપણા પાર્ટીના કાર્યકર્તાઓએ જે કામ કર્યું છે એની ઝલક પણ અત્રે જોવા મળશે. અમે બધા એ સ્તરના છીએ કે અમારા પહેલાં ખૂબ લોકોએ કામ કરેલું છે, એ બધાના દર્શન આજે અત્રે આ ભારતીય જનતા પાર્ટીના પ્રદર્શનીમાં અમને થયું છે. અને જિલ્લાના સૌ કાર્યકર્તાઓ, જે પ્રજાજનોને પણ મારો નમ્ર વિનંતી છે કે એ કાર્યાલય આવી અને આ પ્રદર્શની નિહાળે.